તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે 4 દાડા comedy video નહીં નાખ્યા અને આજે vlog ચાલુ કર્યો છે. એનું કારણ હું આગળ વિડીયોમાં કહી દઈશ. તો આપણે હવે એક્ટરો તમે જોઈ નાખો, ટુલોજી ટુલોજી કે હજુ, પછી મિતુ, પછી વિશ્વાસ, જય જય ફુલોજી. તો મિત્રો, આપણે 100 તારીખ 5મો મહિનો અને 2025 વાર દિવસ હતો, સોમવાર હતો એ વાર આપણને નહીં ખબર, પણ એ દાડે વાવાઝોડું ખતરનાક આવ્યું હતું. એમાં કેટલું નુકસાન થયું હતું હોય એમ પાણી તો પેલું ભરાઈ ગયું, પણ એમ કેટલો હોય ઓબો એક પાડ્યો છે. તો સારું, અમે ઉપાડીએ એક પેલું પાડેલું છે. તો આપણે હજુ એ પૂછી નાખો આપણા એક્ટરન કે એને કોઈ નુકસાન થયું છે. રેડી હમણાં એ નાખો, એ બાજુ નહીં સારું આવે. હજુ
અમાર લેબડાના બે ડાળા પડ્યા છે.
મિતુ, તમારે નુકસાન થયું?
અમારે આખી બાજરી નમી ગઈ.
તમારે
બાજરી પાણી ભરાઈ ગયું છે ને બાજરી નમી ગઈ છે.
હા,
અમારે બાદરી નમી ગઈ છે, પોણી આખા ચારા ભર્યા પડે.
બાજરીને બધાને નુકસાન કર્યું છે નહીં? અમારે એમ જ છે.
અમારે બાજરી ભરાઈ ગઈ છે, ફૂલ બાજરી છે.
તમારે આગળ છે ને આપણે
બધું આખી વાટનું પાણી બાજરી થાય છે.
આ વાત છે અને ઓનું બધું એ જોઈએ ને આગળ ખેતર છે, પેલું બાજરી થોડી થોડી દેખાય રહી છે, એમાં જાય છે.
અને આટલે જેટલું પાણી ભરાણું છે,
હા, આ રહ્યું પડી ગયું પાલો. હા,
આટલે જેટલું પાણી ભરાણું છે.
હમ. તો મિત્રો, આપણે પેલું કીધું હતું એનું કારણ એ જ હતું કે જે 6 તારીખે આવ્યું વાવાઝોડું એટલે એમ તોપલા પડી ગયા હતા, પછી વાયરો તૂટીને પડ્યા હતા, એના કારણે લાઇટો નથી આવતી. એટલે 3 દાડા જેવી લાઇટ ના આવી એટલે આપણે શૂટિંગ બંધ થયું છે, કારણ કે ફોનનું ચાર્જિંગ જ નથી કરી શકતા આપણે.
આ ભરાણું.
એટલે સીધો તો ભરી ગયું.
હા, ભરવાનું પેલું હુચેલ પડ્યું હતું.
ભલે
આજુ એમ બાજરી પાણી ભરાઈ ગયું છે.
અમારે નમીત નહીં પણ પાણી ભરતી ભરાઈ ગયું છે.
તમારે નમી ના પાણી ભરાઈ ગયું. આજ રાતે વાવાઝોડું 9 તારીખ એટલે આજ રાતે આવ્યું હતું વાવાઝોડું 4 વાગે જેવું, પેલા જેવું નહોતું એમ નહીં.
એટલે ગાળો કેટલો છે કિશન?
પેલા તો વાયરો વધારે હતો, પેલા આવ્યો ને એમાં તો.
હા, ગાળો કેટલો છો છે આમાં.
લપટ્યા ચડી ગયા.
પેલે ફેરે તો વાયરો દબર હતો, પેલું આવ્યું હતું ને આમાં વાયરો નતો અને નહીં વધારો.
એ મેં વાળું ચાલે, પેલું વાયરા વાળું છે ને, એ તો કેવું ઉડાડે પત્ર ને પત્ર.
હા, પત્ર ઉડી ગયો તો ઘણા ને.
કેટલો એટલે
ખાડો કેટલા છે પાછા? ખાડો પેલું
પેલું કેવું ભરાણું છે.
હે હમો હેડજે, હજુ પડતો નહીં પાછો.
દેખ આગળથી આવે, આ ભરાણો.
કોઈને બાદરી પાવશે જ નહીં કિશન.
પણ ત્યાંથી એટલે બાજરી પાવે પાવે એવી રાખી જ નહીં.
આ અમારું,
આમે નુકસાનમાં યાર, આ પાવા આ તો કેટલું ભરણું છે.
એ અમારું.
હજુ એમ છે તો
આ ભાઈ
એટલે પેલું સાસનું તો પેલું તો દેખ.
આપણે ભાઈ જોઈ દઈને એ કેટલું ઊંડું છે હજુ દેખો, હજુ પગ ઘણું ઊંડું
એ કેટલું ઊંડું છે? ઊંડું.
હજુ મોદો થાય.
નહીં. આપણે હજુ બહાર એકલી ચાલો, આપણે આગળ દેખતા હો.
એટલે પગ પગ ખાઈ ગયો.
હમો હેડજે પાછા બહાર, હમું હેડવું પડશે. કેટલો ગારો છે મિત્રો ગારો. તો મિત્રો, આપણે આગળ આવી ગયા છો અને વાઈટ ગારો છો છે. નુકસાન હારે ગારો ઘણો થઈ ગયો છે ને.
તમે હાથી કઈ મોદો
આ બાજુ મેં પાણી ભરાઈ ગયું.
આ બાથરૂમમાં પાણી પડી ગયું છે.
પણ આ બાજુ થોડું આ નમ્યું નહીં.
એટલે ગારા
પાણી બે છે.
તો ભેગું થાય પણ હજુ પેલું પેલું વાવાઝોડું આવ્યું ને.
અમુક જગ્યાએ ગારો એકલો દોય.
હા, ભરાઈ ગયું છે ભાવ.
ચારા ભર્યા.
હા, પેલું 100 તારીખ વાવાઝોડું આવ્યું ને હજુ, એટલે એનાથી આમ નુકસાન શું છે અને એટલું પાણી નતું ભરાણું. અને એના પછી હજી સુધી ચાલુ જ છે.
અમાર ઘરે ખેતર છે ને, એ તો ભરાઈ જ ગયું છે.
તો હું જોઈને આવ્યા.
એટલે
આપણે સાઈડમાં સીધામાંથી હેડો છે ને આર્યા ગારો.
પેલા અમે રહ્યા ને, હે પેલા અમે નાના હતા ને તાર મોહન વિશ્વાસ રહ્યા ને ડેમ બનાવતા પાછા.
આ મોદા થાય
તાઈ શું ભીડાઈને પાછા ડેમ બનાવો.
કિશન. પેલા વળી આપણે નેના નેના હતા હવે ને રમતા દાદા.
જેલા તો ક્યાં બોલવાની સ્ટાઇલ બીજી હશે. એના હતા કે ગાડીએ રમતા એ તો.
એ નેના નાના હોય તાર તો ગાડીએ રમતા જ ને.
તો રમતા જ નહીં.
પેલા ગાડી ના હતા.
હમ.
એ તો એ કિશન,
જો ભવિષ્યમાં
હા
અમે ખેતરમાં પુલ બનાવ્યો મોટો અને ઉપર ટાયર વાગતા.
ભરાઈ ગયું
હા, પણ માર જેવા આવીને ભાગીને જતો રહેતો છે.
છે. બનાવી આલે છે ખબર છે?
હા,
કિશન દીત બનાવી જાય હતો.
આ ખેતર ભરાઈ ગયું, આ ખેતર ભરાઈ ગયું છે બધા.
ખેતર ભરાઈ ગયું હોય, પાછળ પાણી દેખાયેલું છે.
આ એ ઘણું ભરાણું.
પણ હું હમણાં બતા એ બચી ભજને તો વસો વસ અલ્યા એ ઉડાડે છે.
ગારો આટલો ખૂબ જો પણ એ તો અસલી પુલ હોય ને એવો
હું એક તો એમ પલળવા સારું થઈને સાઈડમાં સાઈડમાં હેડું રહ્યો છું અને અરે પાણી ઉડાડે છે. આ જુદો નહીં રહ્યો.
કિશન સારું કહેવાય ના, મોટી મોટી બાદરી તો એની
એટલે
હા,
પડી
પાણી
શું કે
મોટી મોટી બાદરી તો એની પડી.
હવે અહીંયા સારું કહેવાય ને,
અમારે નહીં પડી, પેલી એ નહીં પડી, મોટી નહીં.
પાણી ખતરનાક.
પેલો તો નેહરી ગયો.
આય આય.
પાણીના કલર બદલતો બદલતો આવરો છું હું પાછો.
હજુ આ મોદો થાય હમો જ નાખે.
મારો થાય.
કોઈ ફસાઈ લેલું છે ગમે એ કહો તો, સાધન હોય, ટ્રેક્ટર હોય, ડાલું હોય ને. હજુ આગળ નહીં જાવું આપણે, આગળ ગાળો વધારે.
એ ડાલો ફસા. ડાલો ફસા. આ ભલા આ.
મિત્રો, હેડે એવી જગ્યા ના હોય છે, સાઈડમાં હેડે એવું છે, પણ લપસી તો પાછા મોય આવવાના. હેડો પાછા
હડો આપા.
આ ભરાણો. અરે.
સાઈડમાં વાંચે એટલું બધું નહીં દેખાય. હવે હજુ હારું સૌથી વધારે ભરવાનું હોય આપણે જોતા જોતા એમાં.
જેટલું છે એ તો મોટું છે.
હજુ પેલી બાદ કોઈ નુકસાન છે?
કિશન મોજ હવે વિશ્વાસ એટલે પૂછું જવાબ એટલે પ્રશ્ન એ રોમનો.
પેલી બાદ શેનો શેનો પ્રશ્ન પૂછું? હા,
વિશ્વાસ, રોમને ચાર ભાઈઓ હતા.
હા હા
હા, એક ભરત, એક શત્રુઘ્ન ને એક લક્ષ્મણ.
હા.
ચોથો કયો?
મને ખબર.
રામ રામ.
હા,
વાહ વાહ. તન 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 પ્રશ્ન જ નહીં પૂછવા હતા. આપણે કોક આપણે એમ કીધું હોત ને કે એમ તારી કે એમ કીધું ને અમને ચાર ભાઈ એમ ભરતના કે ત્રણ ભાઈઓ હતા, તો એમ એક શેર એક હવા શેર એમ કોક કીધું હોત ને તો હાર્યો અજ શેર કે એમ કોક ગમે એક હોત પરું ને એનું નામ હશે કે
500 કરો.
એ તો શેર કે
1.25 શેર.
એટલે એમ કોત તારું હાથનું તે એમ કે પેલા નોમ પહેલાથી બધાને આવી દીધા ને એટલે.
કેમ કઈ ગયું મને એવું ન આવડે.
તો મિત્રો તાકો હવે વિષય રખડેલો છે, જવાની છે.
અલા બબાઈ લે બધું ટાટવા આવે.
આજુ જોજો, હજુ પેલે હમું કરેલો છે
હજુ ના રહ્યો.
આ બર્યો.
ભલે
તો વિડીયામાં આવી ગયો.
નહીં આવ્યો. સારું કર્યું
વિશ્વાસ પલળી ગયો બધું આખું.
હજુ આયા હેડો. તો મિત્રો આપણે કોઈ વથાઈ નાખ્યું છે, જે અમારો મોટા ભાગે કોઈ નુકસાન નહોતું. એને 100 તારીખ વાળું હતું નુકસાન નહીં તો તાર તો આપણે vlog નહોતો બનાવ્યો, કારણ કે ચાર્જિંગ નહોતું ફોનમાં, નકે એનો vlog કે comedy vlog ગમે એનો હાથ બનાવી નાખો. પણ હવે આપણે જોઈ હજુ હમણાં હવે તારા કોઈ કેવું છે એનું?
મારે
હા, 6 તારીખ નુકસાનનું
મારે તો કઈ રે હવે.
નહીં કેવું. તો મિત્રો આટલે આપણે vlogનો એન્ડ આપીએ છીએ. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. માતાજી.